જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી એક માહિતીના વિડીયોમાં આવી ગયા છે. હું છું ગુજુ ખેડૂત અને આપણી સાથે રાજુભાઈ અને જે માર્ગદર્શન હેઠળ કામ થાય છે એવા આપણે ખેડૂતભાઈ. આમ કહીએ તો મારા મામા છે, પણ ખેડૂત શબ્દ બોલવો પડે કારણ કે આપણે ખેડૂતની ચેનલ છે. તો આજે ખાસ ચણાની માહિતી આપવાની છે અને ચણામાં માહિતી લઈએ અને કાળજીપૂર્વક કામકાજ થયું હોય તો તમે આ જોતા જશો કે ભાઈ ચણામાં ક્વોલિટી એક નંબર એ એ ગ્રેડ કહીને એવા ચણા છે અને કે તળિયેથી ચણા પોપટા થવા જોઈએ, જો એ રીતના આ બધું કામકાજ છે. તો એ રીતના રાજુભાઈ માહિતી આપો.
ભલા તો રામ રામ બધા ખેડૂત ભાઈઓને. જે ખેડૂત ભાઈ હું તમને વારંવાર એમ કહેતો હોય કે શેણામાં કાળજી લઈ તો સારું ઉત્પાદન થઈ શકે, તો એની વિશે હું સંપૂર્ણ માહિતી આપીશ કે હું હું કાળજી રાખ રાખવી જોઈએ અને હું હું પાણીનું પિયતનું ધ્યાન રાખવું જોઈએ. અને અંતમાં એક ખાસ વાત કે ખેડૂત મિત્રો તો વિડીયો જોવાનું ચૂકતા નહીં. હા બાપા, નામ શું છે તમારું?
મારું નામ રામભાઈ છે.
ખેડૂત મિત્રો રામભાઈ છે, કેશોદ તાલુકાના રંગપર ગામના ખેડૂત છે, જે અવારનવાર અમને બોલાવતા હોય, થોડુંક દૂર થાય પણ છતાં અમે આવતા હોય. મગફળીમાં પણ મુંડાવ્યા ત્યાં આવ્યા હતા. હવે બાપા સણા ક્યાં છે?
ચૈણા ત્રણ નંબર.
ખેડૂત મિત્રો આ ત્રણ નંબર સણા છે. આનો પાયામાં ખાતર અમે જે બારબત્રી હોલ આવે એ દસ કિલો આપલ છે ને સાથમાં અમે આપલ છે સિંગલ સુપર ફોસ, બીજું કોઈ નથી આપલ, કાંઈ નથી નાખેલ ને એક ઉમી આપલ હતું. ઠીક, એ આગળની વાત છે કે હવે આમાં શું કરવું જોઈએ ને આમાં કેવું છે તમે તમે જોઈ શકો. હવે આમાં વિશેષ કાંઈ નથી કરવાનું. અટાણે આમાં પોપટા થતા આવે છે એટલે મેં એને જીરો બાવન સોત્રી અને ઈયળની એક કિંગ આવે જેમાં ખેડૂત મિત્રો કોરાજનનું જ ઝેર આવે અને બહુ સસ્તી પડે એટલે કિંગ સ્ટાર કહેવાય એને. તમારે ક્યાંય નજીક મળતો એ એનો પણ ઉપયોગ કરજો. અને ફૂગનાશક અમે ખેડૂત મિત્રો આમાં નાખ્યું છે જાયરમ. ચણામાં જો તમારે ક્યાંય એવો પ્રશ્ન થતો હોય કે જાંબુડિયા થતા હોય તો એમાં બીજી એકેય ફૂગનાશક કામ આપતી નથી. જે ઝાયરમ આવે, જે ઝીંક સહિતની આવે છે, ઝીંકથી બનેલ આવે છે અને બહુ સારું કામ છે. એમાં કુણપ પણ આવે છે, તો એકવાર તમે પણ અવશ્ય ઉપયોગ કરજો ઝાયરમ, જેનું માપ છે પપે ચાલીસ એમએલ. તો આ એમાં આ ત્રણનો છંટકાવ કરે છે. અને ખેડૂત મિત્રો હું તમને કહેતો હોય જોઈ લ્યો ખાસ, આ હું તમને ઘણીવાર મારા વિડીયોમાં કીધું છે કે થળેથી પોપટા લાગવા જોઈએ. આ તમે જોઈ શકો છો આ થળેથી પોપટા. અને મારા અંદાજ મુજબ આમાં ઉત્પાદન પણ સારું એ કરશે. આ છડા આશરે કેટલા દિવસના થયા છે બાબા?
એટલે મને કે સાઠ દિવસ જેવા થઈ ગયા.
ખેડૂત મિત્રો સાઠ દિવસના સણા થયા છે ને અને પાણી પાયલ છે ત્રણ.
બે તો ઉગાડવામાં આવી જાય અને એક એમણે જોઈ લ્યો. હું તમને ઘણી વાર કીધું મેં કે તમે પાણીમાં કંટ્રોલ રાખો. હા, પોપટા થઈ ગયા પછી પાણી પાવ તો એ શેણો એમણે વધી શકતો નથી, પોપટા સહિત જ વધે. પણ જો ફ્લાવરિંગ આવી ગયું અને પોપટો ન બંધાણો હોય ખેડૂત મિત્રો, જો તમે પાણી પાઈ દો તો પછી તેમાં પોપટો બંધાતો નથી. તે એમણે પોપટા ફૂલ આવી જતા હોય, ડાયર વધી જતી હોય નીલેશભાઈ, પોપટો બંધાતો નથી. પણ જો ત્રીસથી પાંત્રીસ ટકા પોપટા બંધાઈ ગયા હોય પછી જો નિલેશભાઈ અને બાપા પાણી આપણે પાય તો એ ડાયર પોપટા હોતી વધતી હોય. તો પાણીમાં ખાસ કાળજી રાખજો ખેડૂત મિત્રો. અને હા, હવે આમાં શું કરી શકાય? હવે આમાં કોઈ એક જ છંટકાવ મારવાની જરૂર પડે તો બીજો છંટકાવ લગભગ નથી મારવો. અને ઘણા કહેતા હોય કે રાજુભાઈ દવા ખેડૂ બદલતા હોય એટલે તમને એમ લાગે. ખેડૂતભાઈઓ, હું છે ને બને ને ત્યાં લગી બે જ દવાના ડોઝ મરવું, વધારે ખર્ચ હું કરાવતો નથી. હા, એક છે કે કોઈ રોગ આવે તો એકાદો ડોઝ વધી જતો હોય, બાકી હું ઝાઝા ડોઝ મરવતો નથી, વધીને ત્રણ જ ડોઝ હોય. કે છેલ્લે મારે આમાં જો બાપા પાસે પાણી હોય તો પચાસ હટવવું છે, નકર લિક્વિડ ફોર્મમાં જે ખાતર આવે છે અમારા આગળ કે જે કે જીરો પચાસ પચાસ બે ઘણી કંપની બતાવ બનાવે છે, જેમાં પચાસ ટકા ફોસ્ફરસ આવે ને પચાસ ટકા પોટાશ આવે ને બે ટકા ખેડૂત મિત્રોના ભાઈ સલ્ફર આવે. આને અને ઉત્પાદન અમે જે ઉત્પાદન થાય તે પણ અમે બતાવીશું. અને આ ખેડૂત મિત્રો, અમે ખેતરો ખેતર જતા હોય, અમારે જે અમે ભલામણ કરતા હોય દવાનું રિઝલ્ટ જોતા હોય પછી જ અહીંથી અમે ભલામણ કરતા હોય. તો અમને એમ એમને અમે હવામાં કોઈ ભલામણ નથી કરતા. અને જે અમે દવાની કિંમત કહેતા હોય એ દવાની કિંમત પણ પરફેક્ટ કહેતા હોય. મિત્રો, ઘણા કહેતા હોય કે ગયા વર્ષે શેણા વાવ્યા હોય તો આ વર્ષે સણા ન વવાય, પણ હકીકત બાપા કેટલા વર્ષ થયા સણા વાવો?
હાલો, મારા પાંચમું વર્ષ છે.
ખેડૂત મિત્રો સાંભળો, આ સતત પાંચમું વર્ષ છે આ શેણામાં, તો કાળજી રાખી તો શું ન થઈ શકે તમે જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો આના થડેથી પોપટા છે, જોઈ લ્યો
બધા હેઠા કરીને બધા
જોઈ લ્યો ખેડૂત મિત્રો, થડેથી પોપટા છે. અને આજ સતત પાંચમું વર્ષ છે સણા વાવે. એટલે એના માટે શું કરવું જોઈએ ખેડૂત મિત્રો?
અમે ઘુમરો મરે.
તો ખાસ છે ને, જો તમારી પાસે સાણિયું ખાતર હોય ને તો એને તો કોઈ પોતે જ નહીં. જો સાણિયું ખાતર હોય તો એ અવશ્ય નાખજો, નકર પછી જે આપણે પાયાનું ખાતર વાવતા હોય ને એમાં ખેડૂત મિત્રો માઇક્રોન્યુટ્રન્ટ બધા આવી જતા હોય, એ જો ખાતર આપો તો આ જ રીતના સણા થાય, એમાં કાંઈ ફેર પડે નહીં. સણામાં ઘણીવાર પોષક તત્વો ઘટતા હોય એના હિસાબે એવું થતું હોય. એટલે જો માઇક્રોન્યુટ્રન્ટ આપો. અને આમાં અમે ત્રીજે પાણીએ ખેડૂત મિત્રો ઝીંક અને સલ્ફર પાયું હતું, એ કારણ કે છેણા પીળા પડવાનો એક કારણ એ પણ હોઈ શકે કે સલ્ફરની ઉણપ, એને હિસાબે પણ આવું થઈ શકે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, પોપટા પણ મોટા છે, ભરોદાર છે.
એટલે આ રીતે જો કાળજી રાખી તો ઘણા એવી માન્યતા છે કે બે ત્રણ વર્ષ ઉપર પર ચણા વાવી તો ન થાય, પણ ખેડૂત મિત્રો આ બાપાએ કરી બતાવ્યું છે અને બાપાની મહેનત પણ એવી છે. ખેડૂત મિત્રો આ એક બાપા છે અને આની આની પાસે લગભગ એંસી ગુઘા જમીન છે કે એંસી ગુઘામાં પોતે એકલા પોતાની રીતે કરે. શું કામ એકલા કામ કરે કે બીજા જો મજૂર હોય તો બરોબર છંટકાવ ન કરતા હોય, બરોબર દવાનું મિશ્રણ ન કરતા હોય, બરોબર જે છાંટતા હોય તો બધું ન આવે. એટલે બાપા ખુદ જવાબદારી સંભાળે છે. એ બદલ બાપાનો ખૂબ ખૂબ ધન્યવાદ. આ ઉંમરે પણ એટલી જો મહેનત કરતા હોય, આ ખેડૂત કરી શકે ખેડૂત મિત્રો. બાકી વેપારીને એકવાર ખોટ જાય તો એ ધંધો બંધ કરીને મૂકી દે. અને ખેડૂતને જો નુકસાન જો જાય, અને કહેવત છે ખેડૂત ધારે તો જમીનમાંથી સોનું પેદા કરી શકે, એ સોનું આ જ કહેવાય ખેડૂત મિત્રો, બીજું સોનું નથી હોતું. ઘણાને અમારી ચેનલ વિશે, અમારી માહિતી વિશે ખબર નથી, તો તમે અવરા અવરા આપણે જે આ ખેડૂત જાગૃતિ અભિયાન છે એમાં બીજા ખેડૂતને પણ જોડો ને તમે પણ જોડાવો, એટલે ખેડૂતને ખબર પડે કે ટામે કી દવા છાંટી શકાય અને કયો રોગ આવે તો શું કરી શકાય અને કી દવાની કેટલી કિંમત હોઈ શકે. તો અવશ્ય બીજા ખેડૂતને પણ અમારી ચેનલ, અમારા આ જે ખેડૂત અભિયાન જાગૃત છે એમાં પણ જોડાવો.
જોયું છે કે આ માવજત પ્રમાણે કામ કરે છે અને ફક્ત એ વાત મને આનંદ થયો કે ફક્ત ત્રણ પાણીમાં જો એટલા સૈણા થતા હોય તો એક જોયા જેવી વાત છે. અને ખાસ તો અંદાજ ખાસ કહેવાનું એ છે કે પાણીથી જ આપણે રોગ લઈ આવીએ છીએ સૈણામાં કે કોઈ પણ પાકમાં જેટલું પાણી વધારે આપીને એટલું પાકને નિમંત્રણ આપેલું આપણે જ આપીએ છીએ. કોઈ કોઈ પ્રશ્ન હોય તો અવશ્ય ચેનલમાં જાજો, તેમાં ઘણા દવાના કિંમતના પણ વિડીયો છે અને પાક વિશેના પણ વિડીયો છે. તો તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા બીજા વિડીયો તમને પણ મળી જાય. તો આજના વિડીયોમાં માહિતીમાં બસ આટલું જ હતું. મળીશે બીજા માહિતીના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.